નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસાના માલપુર રોડ પર સ્થિત SMVS સ્વામિનારાયણ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસમાં ચાર દિવસીય સત્સંગ પારાયણ મહોત્સવનું ભવ્ય આયોજન થયું. મંદિર પ્રાંગણમાં સવારે મંગલ આરતીથી લઈ સાંજના સંધ્યા આરતી સુધી ભજન, કીર્તન અને પવિત્ર વાણીના ગુંજારા ભક્તિની અને અનોખી લાગણી પાથરી રહ્યા હતા. મોડાસાના SMVS સ્વામિનારાયણ મંદિરે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામિનારાયણ શ્રીના પ્રેરણાથી દસ ઓગસ્ટથી તેર ઓગસ્ટ ચાર દિવસ આયોજિત પારાયણમાં પ્રથમ દિવસના પારાયણમાં હિંમતનગરના પૂજ્ય નિષ્કામ સ્વામીએ પોથી પ્રવેશ સાથે રાજુપાનું અનમોલ મૂલ્ય પર હૃદયસ્પર્શી ઉપદેશ આપ્યો. બીજા દિવસના પારાયણમાં શ્રીહરિની મહાપૂજા અને ચંદન અર્ચન સાથે ગોધર મંદિરના પૂજ્ય મહિમા સ્વામીએ આજ્ઞા પાલનનું મહત્વ સમજાવ્યું અને ત્રીજા દિવસના પારાયણમાં ઘનશ્યામ મહારાજના દુગ્ધાભિષેક બાદ પૂજ્ય ગાંધીનગર નિર્લોભ સ્વામીએ મધુર સંબંધોની ચાવીઓ હરિભક્તોને અર્પણ કરી અને ચોથા દિવસના પૂર્ણાહુતિના પારાયણમાં ઘનશ્યામ મહારાજના વધામણા ઉત્સવમાં પૂજ્ય હિંમતનગર ઝોનના પ્રભારી સંત ગાંધીનગરથી પૂર્ણ સ્વામીએ પરિવારના પ્રેમમાં સત્સંગની ભૂમિકા પર સરળ પરંતુ હૃદયમાં ઉતરી જાય એવા શબ્દોમાં પ્રકાશ પાડ્યો હતો. અંતે સંતોના સાનિધ્યમાં હરિભક્તો સાથે સમૂહ આરતીથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બનતા હરિભક્તો ધન્યતા અનુભવી રહ્યા હતા. ચાર દિવસ ચાલેલા ધાર્મિક મહોત્સવમાં મોડાસા તેમજ આસપાસના ગામોના હજારો હરિભક્તો સંતોના મુખ સ્વરોના લાભ લઈ, જેમાં સર્વે હરિભક્તોએ ભક્તિ અને પ્રેમ સાથે પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પારાયણનું આયોજન માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન હતો, પરંતુ સમાજમાં એકતા, પ્રેમ અને આધ્યાત્મિકતાનો સંદેશ આપતો ભક્તિ મહોત્સવ સાબિત થયો હતો. SMVS સ્વામિનારાયણ મંદિર મોડાસા પારાયણ, શ્રદ્ધા અને સત્સંગે પવિત્ર શ્રાવણ માસને અનોખી ભક્તિ ગંગામાં પરિવર્તિત કરી દીધો હતો. SMVS સ્વામિનારાયણ મંદિર મોડાસાના સંતો ભાવપૂર્વક જણાવ્યું કે સત્સંગી જીવન માત્ર મંદિરના પ્રવેશદ્વાર સુધી સીમિત ન રહેવું જોઈએ, પરંતુ તે ઘર, સમાજ અને કાર્યસ્થળ સુધી વિસ્તરવું જોઈએ. સત્સંગી બનવાનો અર્થ છે સદાચારી જીવન, વાણીમાં મીઠાશ, વર્તનમાં વિનમ્રતા અને દરેક પ્રાણી પ્રત્યે દયા. સંતોએ સમજાવ્યું કે જો સમાજમાં દરેક વ્યક્તિ સત્સંગના સિદ્ધાંતોને જીવનમાં ઉતારે તો પરિવારમાં શાંતિ, સમાજમાં એકતા અને રાષ્ટ્રમાં સુખ સમૃદ્ધિ સ્વયં ફૂલે ફલે. પૂજ્ય સત્સંગ સ્વામી અને પૂજ્ય પવિત્ર સ્વામીએ ઉપદેશ આપ્યો કે સત્સંગી એ તે છે જે ક્રોધને ક્ષમાશીલતા હરાવે, લોભને સંતોષથી વિસરે, ઈર્ષ્યાને પ્રેમથી દૂર કરે અને સ્વાર્થને સેવા સાથે બદલે. સંતોએ ભારપૂર્વક જણાવ્યું કે જો દરેક વ્યક્તિ પોતાના ઘરમાં સદાચારનું દીવડું પ્રગટાવે તો આખું સમાજ પ્રકાશિત થઈ જશે અને રાષ્ટ્રમાં એકતા, શાંતિ અને સુખ સમૃદ્ધિનો સુવાસ ફેલાવશે. સંદેશ પારાયણ યોજીને સમાજને આપ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Sahajanand Swami મહારાજની જય.
સત્સંગ સ્વામી. અહીંયા મોડાસા SMVS સ્વામિનારાયણ મંદિર મોડાસા ખાતે ચાર દિવસીય શ્રાવણ માસ પારાયણનું ભવ્ય આયોજન થયું. ઘણા બધા હરિભક્તોએ ચાર દિવસ દરમિયાન ખૂબ સત્સંગનો લાભ લીધો. ચારેય દિવસ દરમિયાનના પ્રથમ દિવસથી જ પારાયણના મૂળ મુદ્દા તરફ આગળ વધવા માટે પૂજ્ય નિષ્કામ સ્વામી સ્વામી પધાર્યા હતા અને સ્વામીએ રાજીપાનું મૂલ્ય, એટલે કે પરિવારનો પ્રેમ, ભગવાનનો પ્રેમ, અરે કોઈ પણનો પણ પ્રેમ સંપાદન કરવો હશે તેને રાજી કરવા પડશે અને જેટલો રાજીપો હશે એટલો જ એની સાથેનો લગાવ, એની સાથેનો પ્રેમ એ સંપાદન થશે. અને એ પ્રેમ સંપાદન કરવા માટે શું કરવું, તો એના માટેના ત્રણ દિવસીય બીજા મુદ્દા એ ત્રણ દિવસીય પારાયણની અંદર લેવાના. એક બીજા દિવસે લીધો આજ્ઞાપાલન, જેમાં મહીસાગર જિલ્લાનું આપણું ગોધર મંદિર અને ત્યાંથી પૂજ્ય મહિમા સ્વામી પધારીને લાભ આપ્યો હતો. અને અરસપરસ એકબીજાની મર્યાદા, એકબીજાની આજ્ઞામાં રહેવું, એકબીજાને કે એમ કરવું, થોડોક રિસ્પેક્ટ જાળવવો એ આપણી સંસ્કૃતિ છે અને એની ઉપર વિશેષ ફોકસ કરી અને લાભ આપ્યો હતો. સાથે સાથે તૃતીય દિવસ ગાંધીનગરથી પૂજ્ય નિર્લેપ સ્વામી પધાર્યા હતા, જે અહીંયા રહિયોલ કંપા ખાતે થઈ રહેલું અનાદિમુક્ત વિશ્વમ અને એના મુખ્ય હેડ સ્વામી છે. અને એમણે લાભ આપી અને એમણે જીવનના બહુ મોટા મૂલ્ય, પરિવારની અંદર આત્મીયતામાં તિરાડ પડતી હોય, પરિવારની અંદર વિખવાદ ઊભો થતો હોય, તેના બે મોટા કારણ છે. એક આપણી વાણીનો પ્રયોગ, પ્રદોષ, અને બીજો આપણો અહંકાર. અને જ્યાં અહંકાર ટકરાય છે ત્યાં આગળ એનો વિખવાદ ઊભો થાય છે અને પરિવારની અંદર બહુ મોટી વિટંબણા ઊભી થતી હોય છે. ત્યારે વાણીમાં સંયમ કેળવવો અને અહંકારે રહિત વાણી કરવી, અહંકારે રહિત જીવન કરવું, એના ઉપર બહુ મહત્વનો લાભ આપ્યો હતો. અને ચોથા દિવસે પૂર્ણાહુતિના દિવસે પૂજ્ય પ્રભારી સંત પૂજ્ય પૂરણ સ્વામી પધાર્યા હતા અને એ સ્વામીએ પરિવારના એક એક સદસ્યને, એક એક સભ્યને ઓળખીને એની સાથેનો વ્યવહાર કરવો અને એ ઓળખવા કેવી રીતે, તેની ચાર મહત્વની ટ્રીક આપી હતી. ચાર પ્રકારના લોકો એ પરિવારની અંદર હોય છે. એક વિઝ્યુઅલ, બીજા ઓડિયલ, ત્રીજા કાઇનેટિક અને ચોથા એડી. અને એ ચારમાંથી આપણે ઓળખીને એની સાથેનો વ્યવહાર કરીએ તો કોઈ દિવસ ક્યારેય પરિવારમાં વિખવાદ ઊભો થાય જ નહીં અને એ પરિવારનો પ્રેમ એ આજીવન પર્યંત જળવાયેલો રહે. અને આ લાભ લઈ અને ગઈકાલે રાત્રે જ પારાયણ પૂર્ણ થઈ છે અને એ પારાયણની અંદર કેટલાક હરિભક્તોનો અભિપ્રાય પારાયણ પૂર્ણ થયા પછીનો ઘણો સારો છે અને એ અભિપ્રાય દ્વારા પણ આપણે સંતોને જાણ મળી હતી કે કેટલાક હરિભક્તો જમતા જમતા પ્રસાદી નિમિત્તે પણ વાત કરતા હતા કે પારાયણની અંદર ઘણો સારો લાભ મળ્યો અને પારાયણ દ્વારા જીવન પરિવર્તનના ઘણા મુદ્દા જાણવા મળ્યા, જે જીવન પરિવર્તન કરીને પરિવારનો પ્રેમ સંપાદન કરી શકાશે. આ રીતે ચાર દિવસે શ્રાવણ માસ પારાયણનો ખૂબ સરસ આયોજન થયું હતું.
મારું નામ કેતનકુમાર છગનભાઈ પટેલ. હું છેલ્લા ત્રીસ વર્ષથી આ એસએમવીએસ એસએમવીએસ સંસ્થા સાથે જોડાયેલો છું અને સ્વામિનારાયણ ભગવાનનો આશ્રિત થયો છું. ઘણા સમયથી ચતુર્માસ દરમિયાન પારાયણ થતી હોય છે અને આ વખતે પણ એ જ રીતે ચતુર્માસની અંદર, શ્રાવણ માસની અંદર સત્સંગ પારાયણ ચાર દિવસનો લાભ પૂજ્ય સંતોએ આપ્યો. એમાં અલગ અલગ સંતો એ અમને વક્તા તરીકે અમને લાભ આપ્યો. ખરેખર આજના ઘોર કળિયુગની અંદર સંસારિક સુખની અંદર સૌથી પહેલાં તો પરિવારની અંદર જે એ વિઘ્નો છે, પરિવારની અંદર જે વિટંબણાઓ છે, એ વિટંબણાઓનું સોલ્યુશન શું? એ સોલ્યુશનના ભાગરૂપે આ ચારે ચાર દિવસ પરિવારમાં મધુર સંબંધની ચાવી, આજ્ઞાપાલન, રાજીપાનું મહત્વ અને કઈ રીતે આપણા પરિવારના સભ્યોને ઓળખવા, એવા અલગ અલગ પૂજ્ય સંતો દ્વારા લાભ આપવામાં આવ્યો. અને એ લાભના અંતે જે સત્સંગ સમાજની અંદર ઘણા બધા હરિભક્તોએ ઉમટ્યા હતા અને ખૂબ લાભ લીધો. અને લાભના અંતે દરેક હરિભક્તો એવું ચર્ચા કરતા હતા કે ખરેખર આ વખતની જે પારાયણ હતી એની અંદર જે પરિવાર સંબંધી જે પારાયણ હતી, હેપી ફેમિલી વિશે જે પારાયણ હતી, અને એમાં બહુ લાભ મળ્યો. અને ખરેખર પોતાના પરિવારને સુખી રાખવા માટે કદાચ પૈસા તો ઘણા કમાઈશું તો પરિવાર દુઃખી હશે, પરિવારની અંદર વિઘ્નો હશે તો આપણને સુખ નહીં આવે. અને પરિવારને શાંતિ રાખવા, સંપીલો રાખવા માટે આ પૂજ્ય સંતોએ અને વાલા ગુરુજીએ જે સંકલ્પ આપ્યો અને એ અનુસંધાને જે પારાયણ ચલાવવામાં આવી, ખરેખર બહુ લાભ મળ્યો. અને આની અંદરથી અમે બધાએ ખૂબ પ્રેરણા લીધી છે કે ખરેખર આપણે વાણીની અંદર વિવેક રાખવો જોઈએ અને આપણા રાજીપા તરફ આપણે આગળ વધવું જોઈએ. જય શ્રી.